નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શાળાઓમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જરૂરિયાતમંદ બાળકો શૈક્ષણિક સામગ્રીના અભાવે શિક્ષણમાં પાછળ ન રહે તેવા ઉમદા આશયથી મહીસાગર જિલ્લામાં છેલ્લા 15 વર્ષથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને સેવાભાવી દાતા ડૉક્ટર આરબી પટેલ લાયન્સ ક્લબના માધ્યમથી શૈક્ષણિક કીટનું વિતરણ કરી રહ્યા છે. આ વર્ષે જિલ્લાની 130 જેટલી શાળાઓને ફૂલસ્કેપ બુક ઉપરાંત પ્રથમ ધોરણમાં પ્રવેશ મેળવતા બાળકોને દફતર સહિતની શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ લુણાવાડા તાલુકાના મલેકપુર પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર અવનીબા મોરીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. ડૉક્ટર આરબી પટેલ અને લાયન્સ ક્લબ આયોજિત આ કાર્યક્રમમાં શાળાઓને શૈક્ષણિક કીટ વિતરણ સાથે સાથે તેજસ્વી બાળકોનું મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવ્યું. તેમજ ચોમાસાને અનુલક્ષી કાચું મકાન ધરાવતા જરૂરિયાતમંદ પરિવારને 42 તાડપત્રી વિતરણ કરવામાં આવી. ડૉક્ટર આરબી પટેલે પોતાના અભ્યાસકાળમાં પડેલી મુશ્કેલીને વર્ણવી હાલ અભ્યાસ કરતા બાળકો તકલીફ વેઠ્યા વગર સારી રીતે ભણી શકે તે માટે તેઓ સતત પ્રયાસ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સહિતના મહાનુભાવોએ ડૉક્ટર આરબી પટેલની સેવા ભાવનાને બિરદાવી શાળાના બાળકો માટેની ઉમદા પ્રવૃત્તિ માટે આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં લાયન્સ પ્રમુખ જનક જોશી, ડૉક્ટર પ્રવીણ પ્રજાપતિ, ડૉક્ટર જીલ વ્યાસ, ડૉક્ટર દિવ્યાંગ પટેલ, જિલ્લા શિક્ષક સંઘ પ્રમુખ શશિકાંતભાઈ, તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ બિપિનભાઈ, સરપંચ, શાળાના આચાર્યો, સીઆરસી, શિક્ષકો, ગામના અગ્રણીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 15 વર્ષથી આ જે શૈક્ષણિક કીટ અને બાળકો માટે સ્વેટર વિતરણ અને તાડપત્રી વિતરણનું હું કાર્ય કરું છું. મને આ બધું કામ કરતાં ખૂબ જ આનંદની લાગણી થાય છે અને એવું જરૂરી છે કે જ્યારે તમે you do something for someone, તો there is a release of the dopamine hormone which keeps you happy, અને that has initiated me to do the work for the children. અને ભૂતકાળમાં જે મારી અભ્યાસક્રમ હતો તે વખતે મેં જે મુશ્કેલીઓ વેઠી હતી એ આ બાળકોને વેઠવી ન પડે એ માટે આ વર્ષે 130 સ્કૂલના બાળકોને ચોપડા વિતરણ, દફતર વિતરણ અને તાડપત્રી વિતરણનું આયોજન કરેલું છે. આભાર, thank you.